હળવદમાં શ્રી રામ મંદિર મહોત્સવની રઘુવંશી સમાજ દ્વારા અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. પાંચસો વર્ષના લાંબા વિરહ પછી રઘુકુળ શિરોમણી, રઘુવંશી હૃદય સમ્રાટ ભગવાન શ્રી રામચંદ્રજી અયોધ્યામાં મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા પ્રસંગે શ્રી હળવદ લોહાણા મહાજન અને શ્રી રઘુવંશી મહિલા મંડળ, શ્રી રઘુવીર યુવક મંડળ હળવદ દ્વારા સવારથી જ વિવિધ ધાર્મિક સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સવારથી જ રામધૂન, કીર્તન, અન્નકૂટ, જલારામ બાપાના પ્રસાદનું વિતરણ, અયોધ્યાથી લાઈવ પ્રસારણ, મહાઅન્નકૂટ, રઘુવંશી મહિલા મંડળ દ્વારા મહાઆરતી તેમજ મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ અંગે રઘુવીર યુવક મંડળ છેલ્લા દસ દિવસથી તૈયારીઓ કરી રહ્યું હતું.
આપણે આપણા જે અત્યાર સુધીની જે કંઈ પ્રક્રિયા હતી એ બધી જ પૂર્ણ કરી અને આપણે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા કરવા આપણે આજે જઈ રહ્યા છીએ, ત્યારે સમગ્ર દેશમાં અને સમગ્ર વિશ્વમાં આનો આનંદ ઉત્સવ લહેરાઈ રહ્યો છે અને સર્વે ભાઈઓ બહેનો આનો ઉત્સાહથી એ આનંદથી પર્વ ઉજવી રહ્યા છે અને ભૂતો ન ભવિષ્ય આ પર્વ આપણને કાયમ માટે યાદ રહેશે.
कंचन कलश विचित्र सवारे, सब ही भरे सोहनी द्वारे। वंदन वार पताका कीर्ति, सब मह सुनाए मंगल गीत। इस चौपाई का भावार्थ भी, क्योंकि आज भगवान राम अपने सखा हुए और भव्य मंदिर विराजमान है।
આપણે આ પેઢી એટલા સદભાગી છીએ કે આપણને આ અવસર જોવા મળ્યો છે.
तो इसका अर्थ भावार्थ भी कि सोने के कलशों में बहुत ही अलग रीति से
આપણા પૂર્વજો ઘણું બધું આ બાબતમાં સહન કર્યું અને એ બધાએ એમના માટે બલિદાન આપ્યા અને આપણે આજે એનું ફળ મેળવી રહ્યા છીએ.
स्वर्ण माणिक्य अलंकृत है और सजाकर सभी लोगों ने अपने अपने दरवाजों पर रख दिए, क्योंकि जन धार आरती
એ બદલ ખૂબ ખૂબ આપણે.
સાડા પાંચસો વર્ષથી જે ક્ષણની આપણે રાહ જોઈ રહ્યા હતા એ ક્ષણ આજે આવી રહી છે.
नाना ज्योति सजे करही शुभगाना। यानी कि स्त्रियां जहां तहां निछावर कर रही हैं और अपने हृदय में हर्षित होकर आशीर्वाद दे रही हैं।
એના માટે સમગ્ર દેશ આ ક્ષણને આવકારવા માટે થનગની રહ્યો છે. એ ક્ષણમાં સહભાગી થવા માટે હળવદ તાલુકાના સમગ્ર રઘુવંશીઓ આજે અહીંયા ભેગા થયા છીએ અને અમારા ઈષ્ટદેવ શ્રી રામ ભગવાનના પ્રાણ પ્રતિષ્ઠાને ઉત્સાહથી અને ઉમંગભેર વધાવવા માટે અમે તૈયારીઓ કરી રહ્યા છીએ.
सौभाग्यशाली स्त्रियां सोने के थाल में अनेकों प्रकार की आरती सजाकर मंगल गान गा रही हैं। तमाम वो लोग आज अपने आप को सौभाग्यशाली मान रहे हैं।
જય.
से डंके बजने लगे।
રઘુવંશીઓના હૃદય સમ્રાટ એવા ભગવાન શ્રી રામ જ્યારે નિજ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા પામી ચૂક્યા છે, ત્યારે શ્રી હળવદ લોહાણા મહાજન પણ આ પ્રસંગને ઉજવવા આતુર છે.
चौपाई में कहा गया है कि विधि सकल सुगंध सिंचाई, गजमणि रची बहु चौक पुराई, नाना भांति सुमंगल साजे, हर्षि नगर निशान बहुराजे।
એટલે સમગ્ર આયોજન શ્રી હળવદ લોહાણા મહાજન દ્વારા રઘુવીર યુવક મંડળ અને રઘુવંશી મહિલાઓ મંડળ દ્વારા કરવામાં આવ્યું છે.
सारी गलियां आज अयोध्या की खुशबू उस महक से, राम नाम के महक से महक रही है, आनंदित हो उठी।
ત્યારે સમગ્ર યોજ આયોજનની અંદર સવારથી જ રામધૂન, કીર્તન, પ્રસાદ વિતરણ, ખાસ કરીને જ્યારે હળવદની અંદર શોભાયાત્રા નીકળી એમાં પણ પ્રસાદ વિતરણ રઘુવંશી યુવક મંડળ દ્વારા કરવામાં આવ્યું છે.
गजमुक्ताओं से रचकर यहाँ के चौक चौराहे जो हैं वो सज चुके हैं। अनेकों प्रकार के सुंदर मंगल विहीन साज सजाए गए हैं।
ત્યારબાદ લાઈવ સ્ક્રીન ઉપર પ્રસારણ અને મહાઅન્નકૂટ.
और इन तस्वीरों में देखिए, टनों Quintal.
Mayur Raval, GTV news, Halvad.